આ ચાલુ જ નથી થાય એવું પેટનું નથી કઈ થાય એવું.
ખાલી ખંજરી વગાડે તો જાન કોને મજા આવે.
એટલે જનરેટર જે લાવો
જનરેટર અહીંયા જ પડ્યું એટલે.
આ તો મારી લેવા દે જનરેટર. આ તો જનરેટર મારી લેવા દે. આ રહ્યો જનરેટર મારી લેવા દે. ત્યાં ચાલુ કરો જનરેટર, મારે બેસી મજા આવે.
હે,
તમે કહો ને એ ફૂલમાં થાય, અત્યારે હાલો ને ડીમમાં હાલે.
તો બે માં કરી નાખો એટલે ફૂલમાં થાય.
બે માં પાંચ વાગે લાઈટ આવે તો સાડા ચાર કાઢી લેવાનું.
તો એ તો ખટકો રાખવો જોઈએ ને, નકર આ બધું ઉપાડે એવું ન હાલે.
તો જનરેટર લગાવો. એટલે અહીંયા છે બીજે લાવવા. એટલે
એકમાં ફૂલ આવે. એટલે એમાં એક ડીમમાં ને એક ફૂલમાં નથી આપેલો, એક જ છેડો આપ્યો છે એમાં. એક ડીમમાં ને એક ફૂલમાં આપો ને તોય ઉપાડે.
એટલે જનરેટર બોલાવો.
હે મમા, ઓલા બે માં એક ડીમમાં ને એક ફૂલમાં બે છેડા નથી હાલે એવું?
એ ચાર વાગે એટલે કાઢ લેવાના, પાંચ એટલે બે ડીમમાં નથી ને એવું થતું હોય. એ મળીશું ઢાળો ઢાળો મળીશું ઢાળો એ ગુંદાળો દુઃખ ભજણો તો તું વાળાવે, પણ સમરતા હે બંને કોઈ તુસા એ બાપા ગવરી નંદ તું ગણે. મળી સુરતણી હે દેવી કોઈ તું શારદા. હનવળી મારી મતી તેને કોઈ માં, પણ ભૂલ્યા એ મરી દેવી જ અક્ષર બતાવ. હે મારી ગુણ ગાવું કોઈ દિન રાત, મારી મારે જાવું મારી દેવી. એ દેવી કોઈ દેહને વિદે. હલો એ મામા, આ હાવ હાદું બોલે હો. હનવલી દેવી હરકતી એ ભેલી કોઈ તું હાલ. હનવલી મારી હજાર એ ગવ માતા કરું તન કોઈ હાકલો. એ તેથી મારું બાવડું કોઈ ચાલે જે તું બાઈ. મળી વગણા કર્યા મારી દેવી. એ દેવી બોલો પાપનો રાખ્યો નહીં પાર, પણ તે દી મારું બાવડું મારી દેવી ચાલે જે કોઈ તું બા. એ તે દી મારો માવતર કોઈ મટતી નહીં મોકલી. એ હોની માંગણી આવ્યો, હોની માંગણી આવ્યો મારી માના મઢે રે મેલડીના મઢે.
એ હોની માંગણી આવ્યો, હોની માંગણી આવ્યો, હોનીડો માંગણી આવ્યો, મારી માના મઢે રે મેલડીના મઢે. એ હાલો જોવા જાવી, હાલો જોવા જાવી, હાલો જોવા જાવી, મારી માના મઢે રે મેલડીના મઢે. એ ગલાલી માંડવ, એ ગલાલી માંડવ, મારી માના મઢે રે મેલડીના મઢે. એ હોની મોજું માંગે, હોનીડો મોજું માંગે, મારી માના મઢે રે મેલડીના મઢે. એ એ બોલ ભાઈ, એક શેડા દઈ દેવા દે એટલે આવડા આમને બધાને ડીમ ન પડે મનમાં.